ઉમરગામ તાલુકાના સરીગામમાં સ્થિત ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન હોલ ખાતે રાષ્ટ્રીય પ્રદૂષણ નિવારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ અને સરીગામ ક્લીન ઇનિશિયેટિવના સંયુક્ત ઉપક્રમે રાખવામાં આવ્યું હતું. આ પ્રસંગે જીપીસીબી સરીગામના પ્રાદેશિક અધિકારી એઓ ત્રિવેદી, રાજેશ મહેતા, સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ નિર્મલ દુધાની, એડવાઇઝરી કમિટીના ચેરમેન શિરીષ દેસાઈ, ઉપપ્રમુખ કમલેશ વાસવાની અને મેકલિયોડ કંપનીના અભિજીત માને જેવા પ્રતિષ્ઠિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન મેકલિયોડ કંપનીના કર્મચારીઓ દ્વારા પ્રદૂષણ નિયંત્રણ અને તેની ગંભીરતા અંગે નુક્કડ નાટક રજૂ કરવામાં આવ્યું હતું, જે ઉદ્યોગપતિઓ અને હાજર આગંતુકોને પ્રદૂષણ નિયંત્રણ અંગે મહત્વપૂર્ણ સંદેશ આપવા માટે રચનાત્મક પ્રયાસ કરાયો હતો. પ્રદૂષણ નિવારણ માટે રાજ્ય અને ઉદ્યોગોની ભૂમિકા પર ભાર મૂકતા જીપીસીબીના અધિકારીઓએ પ્રદૂષણ નિયંત્રણ માટેની નવી પદ્ધતિઓ અને ભવિષ્યમાં લેવાનારા પગલાં અને માર્ગદર્શન આપ્યું. તેમણે ઉદ્યોગોને વધુ પ્રદૂષણ ન ફેલાવવાના ઉપાયો અને કાયદાકીય જાગૃતિ અંગે પણ માહિતગાર કર્યા હતા. આ કાર્યક્રમમાં સરીગામ સ્ટેટના વિવિધ ઉદ્યોગપતિઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, જેમણે પ્રદૂષણ નિવારણ માટે સંકલ્પિત બનવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી.
B I S, W H O, G M P, hallmark certification, આ બધા સર્ટિફિકેશન જે કમ્પલસરી નથી, મેન્ડેટરી નથી, એ ધારો કે તમે લો તો એની ઉપર ગવર્મેન્ટના જે બેનિફિટ છે એ પચાસ તમારે મેન્ડેટરી નથી અને તમે બીઆઈએસ લો ને એના માટે સાધનો લો, પચાસ ટકા ગવર્મેન્ટ આપે અને એની જે ફીસ હોય એના પચાસ ટકા. સીજીટીએમએસસી ફી, ધારો કે સીજીટીએમએસસી હેઠળ તમે લોન લેતા હોય અને એની જે કંઈ ફી ભરવાની હોય એ પણ તમને રિએમ્બર્સમેન્ટ અમે કરશું. નથી કરવાની. ઇન્ટરેસ્ટ, કેપિટલ, સીજીએસ, સીજીટીએમએસસી અને એસજીએફટી એની અરજી એક જ આઈએફપી પોર્ટલ પરથી ઓનલાઈન એમાંથી બધે અરજી થઈ શકે છે.
સાહેબ, સીજીટીએમએસસીમાં અત્યારે પર્સન્ટેજ નહીં સર, વન પોઈન્ટ.
હા.
એક કરોડનો કોઈ લોન લે તો ડાયરેક્ટ ડેટ.
પાંચ વર્ષ સુધી મળે.